જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે ઉઠી અને ઘરનું કામકાજ કરી, રાણા સાહેબ હમણાં નાસ્તા પાણી કરી અને કામ ઉપર ગયા છે અને બાપુ પણ ચા પાણી પી અને ગયા છે. અને હવે મારે ઘરનું કામ અડધું થઈ ગયું છે અને અડધું છે બાકી. વાગવા આવ્યા છે 10, એટલે કે મહેમાન હમણાં આવી જાહે. શેઢાખાઈથી અમારા માસીજીના દીકરાને વહુ એ આવે છે રોટલો ખાવા માટે. મેરેજ થયા ત્યાર પછી રોટલો ખાવા નહોતા આવ્યા, એટલે હવે આવે છે રોટલો ખાવા. અને કચ્છમાંથી નલિયાથી આવે છે અમારા નણંદબા. આમ તો જો કે બેન અને ભાઈ જ થાય. અને કેમ કે છે ને મારું પિયર અને એ એક જ કુટુંબ છે એટલા માટે, એટલે આમ રાણા સાહેબના હિસાબે નણંદ અને દેવરજી થાય અને આમ ગણો તો બેન અને ભાઈ થાય, એટલે એવું છે. તો મહેમાન હમણાં થઈ જશે બધા ભેગા, એટલે એવું છે. અને હમણાં આવી જશે ત્યાં સુધીમાં હું ઝટઝટ કામ કરી નાખું. અને આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે દાળ ભાત, શાક, રોટલી અને રસ. બેન બા અમારા છે એ સાંજે પોગવાના છે, કેમ કે સવારે વહેલા બેઠા હતા એટલે સાંજ પડી જાય પૂગતા. અને બીજા હમણાં શેઢાખાઈવાળા મહેમાન તો હમણાં આવી જાય, એટલે ફટાફટ કામ કરવા માંડું. થોડાક કપડાં બાકી છે તો કપડાં ધોવાઈ જાય અને હારવાર રસોઈ પણ કરવા માંડું અને કચરા પોતા, બાથરૂમમાં ડવરું ઘણું બધું કરવાનું છે, તો એ કામ કરવા માંડીએ. અને આજનો દિવસ તો જો કે બ્લોગ બનાવવાનો ટાઈમ રહેશે તો બનાવીશ, નકર નહીં બનાવું. અને આમે એ લોકોને બ્લોગમાં આવવું બહુ ઓછું ગમે છે, એટલે બ્લોગમાં આપણે લેવાના નથી. અને મારી રીતે જો મને ટાઈમ મળશે તો હું વિડીયા ઉતાર્યા કરીશ, એટલે એવું છે. ને બસ સાંજ સુધી એવું બધું કરશું. અને સાંજે તો જો કે મેળ આવશે તો ફરવા જાહું, નહીંતર સાંજે બેન મોડા પોગશે તો જવાનો ટાઈમ પણ નહીં રહે, તો આપણે કાલના પ્રોગ્રામ ઉપર રાખશું. એટલે કે કાલે ચોટીલા અને માસીજીના ઘરે, એટલે કે થાનગઢ. ચોટીલાથી થોડુંક દૂર થાય છે, જોકે ઘણાએ જોયેલું હશે અને ન જોયું હોય તો વિડીયોમાં ટાઈમ રહે અને વિડીયો ઉતારીએ તો જોઈ લેજો, નહીંતર કોઈક દીક જઈને જોઈ લેજો. એટલે કાલે આપણે ચોટીલાનો પ્રોગ્રામ રાખશું અને આજે અમારા ઘરનો, એટલે કે બપોરે એ બનાવવાનું છે ને પછી સાંજના પ્રોગ્રામમાં આપણે બનાવવાનું છે સકલીના માળા, ગોટાળો, પાઉં, સલાડ અને સાઈસ ને એવું વગેરે વગેરે, અસરો કસરો એવું બધું બનાવવાનું છે. તો અત્યારે હાલો પહેલાં બપોરનું કરી લઈએ, પછી આવી જાય મહેમાન એટલે જમી કાઢવી અને કામકાજ પતાવી લઈશ. ત્યાં 2 વાગી જશે ને 2 વાગ્યા પછી થોડી વાર આરામ કરશું અને પછી ઉઠી અને ચા પાણી પી અને પછી સાંજની રસોઈની તૈયારી કરવી જોઈએ, તો એ બધું કરવાનું છે. તો હાલો ફટાફટ કામ કરવા માંડીએ અને મહેમાન હમણાં આવી જાહે, પછી કાલની વાત કાલે ચોટીલા જઈને.
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અમે આજે આવી ગયા છીએ ચોટીલા, એટલે કે મા ચામુંડમાના દર્શન કરવા. તમે બધા પણ આવજો, બહુ મજા આવશે દર્શન કરવાની તમને પણ અને અમને પણ. અમે જો કે અમારા માસીજીના દીકરી એટલે કે નલિયાથી આવ્યા છે અમારા નણંદબા, અને બાકી બધા અમે અહીંયા સેઢાખાઈ ગામથી મારા ભાઈ અને એમના ઘરના એટલે કે માસીજીના દીકરાને એ બધા આવ્યા છે અને અમે બે અમે બધા આવ્યા છીએ. અને આ અમારો ભાણેજ છે અમન. એટલે બહુ જ મજા આવશે, માતાજીના દર્શન કરી લઈએ. અને હાલો ચોટીલા ચડવામાં એટલે કે બપોર થઈ ગયા છે, 12 વાગી ગયા છે. જોઈ કેવો તડકો બધાને લાગે ને કેવી ગરમી થઈ છે અને ચડી શકે છે કે નહીં એ તો હવે તમને બધાને બતાવશું આગળ. કેવા બધા થાકે છે એનો પહેલાં બતાવવાના છે. એટલે એવું છે, રાણા સાહેબ જો એને ગાડી પાર્ક કરવા ગયા છે ને બસ એ આવે ત્યાં સુધી અમે થોડાક અહીંયા છાંયે ઊભા રહીને તો પૂરો થઈ જાય અને પછી ચડવાનું સ્ટાર્ટ કરીએ. બધાને જય માતાજી, જય ચામુંડમાં. હાલો હાલો, ચોટીલા ચડવાનું ચાલુ કર્યું છે, પણ બધાને એટલો થાકોડો હોય ને કે વાત પૂછોમાં. જો બધા બેસી ગયા પોરો ખાવા. રાણા સાહેબ એલા આવે જો. ચોટીલા કેટલું લાગે છે અહીંથી, જો આખું ચોટીલા દેખાય. જો તમે બધા તડકાના ચડે છે તે બધાને એવી ગરમી થાય કે વાત પૂછોમાં, બધા હાલી ન શકતા એવી ગરમી છે. જોતા હા, માન માન ચડી શકશું, પરસેવામાં રેપ ચેપ થઈ ગયા.
આ પતરા ના હોય તો સડી ના.
તો તો બહુ ગરમી થઈ. હાલો, ચામુંડમાના દર્શન કરી લીધા છે મસ્ત મજાના. હવે અહીંયા ત્રિશુલ અને એટલે કે સિંહ સ્વરૂપ છે અહીંયા મૂર્તિ, તો અહીંયા ચુંદડી ચડાવી દઈએ અને પૂજા બધો હારે લઈ આવ્યા છે, અહીંયા ચડાવી દઈએ અને મસ્ત મજાના માતાજીને પગે લાગી લઈએ. અને કાળભૈરવ દાદાનું પણ મંદિર છે, તો ત્યાં પણ પગે લાગી લઈએ. અને બસ એ બધું કરી અને ચોટીલાની થોડી ખરીદી કરી લઈએ અને ખરીદી કરી અને પછી આપણે જવાનું છે માતાજીના ઘરે, એટલે કે સ્થાન. તડકો થઈ ગયો છે જોરદાર અને ગરમી પણ બહુ ચડી ગઈ છે, એટલે હવે આપણે વહેલા હર જેમ બને એમ ઉતાવળ રાખશું અને નહીંતર ઉતરવામાં તકલીફ પડશે, કેમ કે આપણે ચડવામાં પણ થોડીક તકલીફ હતી.
હાલો, ચોટીલા માતાજીના દર્શન કરી લીધા. હવે બધાએ દુકાનમાં વસ્તુ લેવાનું ચાલુ કર્યું છે. કઈ હું લે કઈ નક્કી નહીં. જો ફૂલ તડકો થઈ ગયો છે, એકદમ ગરમી થઈ છે. કોઈને લેવું હોય તો આવી જાજો. હાલો, આવજો. હાલો, માસીજીના ઘરે આવી ગયા છે અને આવીને એકદમ થાકી ગયા હતા, તો વીડિયો ઉતારવાનો જરા પણ ટાઈમ નથી રહ્યો અને આમ જરે કે મન નહોતું કે વીડિયો ઉતારું એમ તે. અને ચોટીલાના દર્શન કરી લીધા અને થાનગઢ માસીજીને ત્યાં જઈ લીધું. હવે આવી ગયા છે નણંદબાના ઘરે, એટલે કે રાજકોટમાં. હવે અમારા મોટા નણંદ છે તેમને ત્યાં મોટે પાયે જમણવાર છે, કેમ કે કોલેજવાળા બધા આવી ગયા છે જમવા માટે. અને આમે કાલે પરીક્ષા છે, તો બધા જો થઈ ગયા છે ભેગા. કેટલા બધા મહેમાન લગભગ 30-35 મહેમાન થઈ ગયા છે. બધાનું જમવાનું કરી અને હવે નીકળી જવાનું છે ઘરે. એકદમ થાકી ગયા છે ને વરસાદ કે મારું કામ. હાલો, સાપડી ઊંધિયું ખાવા અમારા બેનના ઘરે. જો
ખાલી થઈ ગયા
તપેલા કેવડા ટોપ કર્યા હતા, ખાલી થઈ ગયા. બધા જમી લીધું, છેલ્લે અમે વૈધા. હજી એમ તો અડધા મહેમાન બાકી છે.